નમસ્કાર, CB 24 News સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. 2000 કરોડ રૂપિયાના ખર્ચે અંબાજી ધામનો વિકાસ થશે. આવનારા 3 વર્ષમાં વિશ્વનું સૌથી મોટું શક્તિપીઠ અદ્ભુત બનશે. અમદાવાદ અને સુરતનો જે રીતે વિકાસ થયો છે તે જ રીતે અંબાજીનો વિકાસ થશે. અંબાજીનો ઐતિહાસિક ધરોહર સાથે પૌરાણિક પ્રવાસનની થીમ ઉપર પણ વિકાસ કરાશે. રૂપિયા 2000 કરોડના ખર્ચે અંબાજી ધામનો વિકાસ થશે. આગામી 3 વર્ષમાં વિશ્વનું સૌથી મોટું શક્તિપીઠ અદ્ભુત બનશે. અમદાવાદ સુરતનો જે પ્રકારે વિકાસ થયો છે તેવો વિકાસ અંબાજીનો થશે. અંબાજી વિશ્વનું સૌથી મોટું શક્તિપીઠ બને તેવી તૈયારીઓ ચાલી રહી છે. કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર દ્વારા અંબાજીનું મુખ્ય મંદિરથી લઈને અંબાજી આસપાસનો વિસ્તારનો વિકાસ થશે. અંબાજી મંદિરના ચેરમેન અને બનાસકાંઠા જિલ્લા કલેક્ટર વરુણ બરનવાલે મીડિયાને આ વિશે વિગતવાર માહિતી આપી હતી. અંબાજીનો ઐતિહાસિક ધરોહર સાથે પૌરાણિક પ્રવાસનની થીમ ઉપર પણ વિકાસ કરાશે. બીજા કોરિડોરની માફક જય મા કોરિડોર પણ અંબાજી ખાતે બનાવાશે. ભારત સરકાર અને રાજ્ય સરકાર દ્વારા યાત્રિકોની સંખ્યા દિવસે ને દિવસે વધી રહી છે.
અંબાજી ગામે ભારત સરકાર અને રાજ્ય સરકાર દ્વારા જે યાત્રીઓની સંખ્યા દિવસે દિવસે વધતી જાય છે એને ધ્યાનમાં રાખીને અને યાત્રીઓના શ્રદ્ધાને ધ્યાને રાખીને અંબાજી ગામમાં લગભગ 2000 કરોડના પ્રોજેક્ટ્સ ની તૈયારી કરી છે, જેની અંદર અંબાજીના મુખ્ય મંદિર, ગબ્બર, રેલવે સ્ટેશન, એની સાથે સાથે આખા અંબાજી ગામની અંદર ઘણી બધી વ્યવસ્થાઓ, ગટર, પાણી, એ તમામ વ્યવસ્થાઓ ટૂંક સમયમાં તમામ ઉપર કામગીરી શરૂ કરવામાં આવશે.
6 ટીપી સ્કીમોને લઈને પણ જાહેરાતની વાત ચાલી રહી છે.
જી, તો અંબાજીનું ડેવલપમેન્ટ પ્લાન જે છે એ બની ગયું છે, અત્યારે મંજૂરી હેઠળ છે. એ બની જાય એના પછી ટીપીની પણ કામગીરી શરૂ કરવામાં આવશે અને જ્યારે ટીપી સ્કીમ બનશે ત્યારે અંબાજી ગામમાં અમદાવાદ સુરતની જેમ જે વિકાસ થયો છે એ પ્રકારનો વિકાસ અંબાજીની આજુબાજુના વિસ્તારોમાં પણ થશે.
તો અંબાજીનું મુખ્ય મંદિર, ગબ્બર, 51 શક્તિપીઠ અને રેલવે સ્ટેશન અને તેની સાથે સાથે અંબાજીના ઘણી બધી વ્યવસ્થામાં જેમાં કે ગટર અને પાણી વ્યવસ્થા ઉપર ટૂંક સમયમાં કામગીરી શરૂ કરાશે. અંબાજીનું ડેવલપ પ્લાન પણ બની ગયું છે અને મંજૂરી હેઠળ છે. 6 ટીપીની કામગીરી પણ શરૂ કરાશે. જ્યારે ટીપી બનશે ત્યારે અમદાવાદ સુરતની જેમ જે વિકાસ થયો છે એ પ્રકારનો વિકાસ પણ અંબાજી કરાશે.